વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કાર્યક્રમ યોજાયો હતો. એકસો અગિયારમાં મન કી બાત નિહાળવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ઓપેરા પોસ્ટ સોસાયટીના બેન્કેટ હોલમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ નરેશ ખત્રી અને ભરત ખત્રીના ઘરે હર્ષ સંઘવી સહિતના નેતાઓ પહોંચતા તેઓનું સ્વાગત કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કાર્યક્રમનું આયોજન કરાયું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એકસો અગિયારમી મન કી બાત કાર્યક્રમનું વેસુ ખાતે આયોજન કરાયું હતું. વેસુના ઓપેરા પોસ્ટ સોસાયટીના બેન્કેટ હોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ નિહાળવાનું આયોજન કરાયું હતું, જેમાં બિલ્ડિંગના રહીશો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નરેશ ખત્રી અને ભરત ખત્રીના ઘરની મુલાકાત લીધી હતી. ત્યાં તેઓનું સત્કાર ફૂલો દ્વારા કરાયું હતું.